ભાવનગરમાં દૂધ સંજીવની યોજનામાં લાલિયાવાડી સામે આવી છે. ઘોઘાના વાવડી ગામમાં આંગણવાડીમાં લાલિયાવાડી થઈ. ગંદકીમાં ખદબદતા દૂધના પાઉચનું વિતરણ કરાયું. આંગણવાડીની ખુદ મહિલા સંચાલકે આ બાબતની પોલ ખોલી. સૌથી મોટો સવાલ એ કે જો બાળક બીમાર પડશે તો એના માટે જવાબદાર કોણ? ભાવનગરની ઘટના, જ્યાં દૂધ સંજીવની યોજનામાં લાલિયાવાડી થઈ છે. ઘોઘાના વાવડી ગામમાં આંગણવાડીમાં લાલિયાવાડી થઈ. ગંદકીમાં ખદબદતા દૂધના પાઉચનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો દ્રશ્યોમાં કે દૂધ સંજીવની યોજના અંતર્ગત જે દૂધ બાળકોને આપવામાં આવે છે એની હાલત શું છે.
જુઓ, આવું બગડેલું દૂધ આવ્યું છે. અમારે દૂધ સંજીવની યોજનામાં ઘોઘા તાલુકામાં દૂધ આવે છે. હમણાં સ્કૂલમાં વેકેશન હોવાથી બંધ હતું. આજ તેર છ બે હજાર ચોવીસથી શરૂ થયું છે અને આજે દૂધ આવ્યું ને આજે જ તે બગડેલું દૂધ આવ્યું છે, ધૂળવાળું. હું ધોઈ ધોઈને બાળકોને આપું છું. આવું તો મારે કેમ આપવું બગડેલું દૂધ? જો હું ધોઈને બીજા વાસણમાં મૂકું છું અને આજની જ તારીખ છે. જુઓ, હું ચોખ્ખું કરીને તમને તારીખ બતાવું છું. આજની જ તારીખ છે દૂધ ઉપર. જુઓ, તેર તારીખ, તેર છ બે હજાર ચોવીસને દિવસે જ આવેલું દૂધ છે. એટલે જૂનું દૂધ નથી, આજનું જ દૂધ છે. આ બાળક બાળકોને દૂધ મારે કેવી રીતે આપવું? બાળકના આરોગ્ય સાથે છેડા છે.
તો દૂધ સંજીવની યોજના અંતર્ગત જે દૂધ આપવામાં આવે છે એ ખરાબ હાલતમાં આવતું હોવાનો પર્દાફાશ થયો છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા પાર્થ મજીઠિયા. પાર્થ, દૂધ તો બાળકો સુધી પહોંચાડવામાં આવે છે, પણ કેવી હાલતમાં એ સૌથી મોટો સવાલ ઊભો થાય છે. શું છે આખી ઘટના?
જી જણાવું, ભાવનગર જિલ્લામાં દૂધ સંજીવની યોજનાનો સત્યાનાશ થતો હોય તે પ્રમાણેના વિડીયો છે તે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયા છે. જે પ્રમાણે સરકાર દ્વારા કુપોષિત બાળકોને પોષણ મળી રહે તે હેતુથી સરકાર દ્વારા વિકાસશીલ તાલુકાની અંદર આંગણવાડીમાં અભ્યાસ કરતા જે નાના ભૂલકાઓ હોય છે તેમની માટે આજે દૂધના પાઉચ છે તે આપવામાં આપતા હોય છે. ઘોઘા તાલુકાની અંદર કુલ અઠ્ઠાવન જેટલી આંગણવાડીઓ છે તે આવેલી છે. જે વિવિધ આંગણવાડીઓની અંદર આજે સરકારની જે દૂધ સંજીવની યોજના છે તે અંતર્ગત પાણી દૂધના પાઉચ છે તે વિતરણ થતા હોય છે. પરંતુ જે ગઈકાલે ઘોઘા તાલુકાનું જે વાવડી ગામ છે કે જ્યાં દૂધ સંજીવની હેઠળ જે દૂધના પાઉચ આવ્યા હતા તે અત્યંત ગંદી હાલતમાં હોવાનું સામે આવી રહ્યું છે. આ બાબતે ખુદ જે આંગણવાડીના સંચાલક છે તેમને પર્દાફાશ કર્યો છે અને જે એજન્સી દ્વારા જે દૂધ વિતરણ કરવામાં આવતું હોય છે તે ખૂબ જ ગંદી હાલતમાં અને માટીથી બગડેલા હોવાનું જોવા મળી રહ્યું છે. જે પ્રમાણે દૂધનું વિતરણ કરવામાં આવ્યું છે તેને લઈને ક્યાંક ને ક્યાંક જે બાળકો હોય છે તેમના સ્વાસ્થ્ય અને આરોગ્ય સાથે ખુલ્લા ચેડા થતા હોય તે પ્રમાણેના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. જોકે આ સંપૂર્ણ જવાબદારી છે તે આઈસીડીએસ પ્રોગ્રામ ઓફિસરની આવતી હોય છે કે જેમની જવાબદારી છે કે દરેક આંગણવાડીની અંદર જે સરકારની યોજના હોય છે તે અંતર્ગત જે દૂધ સંજીવની યોજના છે તે દરેક બાળકોને સ્વસ્થ રીતના મળી રહે તેમની જવાબદારી હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ જવાબદારીની અંદર બેદરકારી પણ સામે આવી છે. ત્યારે આ જે દૂધ સંજીવની યોજનાના જે પાઉચ છે તે ગંદી હાલતમાં જોવા મળી રહ્યા છે. તેમના જે એજન્સી છે, જે જવાબદાર વ્યક્તિઓ છે તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવી જોઈએ તેવી માંગ ઉઠી રહી છે. ખુદ સંચાલક છે આંગણવાડીના મહિલા કર્મચારી છે તેઓ જણાવી રહ્યા છે કે આ બાળકોના આરોગ્ય સાથે જોખમ ઊભું થાય છે, કારણ કે આ પ્રમાણેની જે દૂધ સંજીવની યોજના અંતર્ગત વિતરણ થતું હોય છે તેની અંદર લાલિયાવાડી જોવા મળી રહી છે. પૂનમ.
પાર્થ, આભાર આપનો તમામ માહિતી બદલ.